કાર્યાલયની બહાર ઉદ્ધવ જૂથના કાર્યકરોએ હંગામો મચાવ્યો હતો અને આરોપ લગાવેલો કે ભાજપ દ્વારા લોકોને પૈસા વહેંચવામાં આવી રહ્યા છે. શુક્રવારે સાંજે મુંબઈના મુલુંડ વિસ્તારમાં શિવસેનાના યુબીટી કાર્યકર્તાઓએ હંગામો શરૂ કર્યો હતો અને કાર્યકરોએ આરોપ લગાવેલા કે ભાજપ દ્વારા લોકોને પૈસા વહેંચવામાં આવી રહ્યા છે. આ પછી શિવસેનાના સેંકડો યુબીટી કાર્યકરો એક બિલ્ડિંગની બહાર એકઠા થઈ ગયા હતા અને ભાજપના સૂત્રોચ્ચાર કરવા લાગ્યા હતા. આ ઘટનાની માહિતી મળતા જ મુંબઈ પોલીસના જવાનો અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ આરોપના આધારે ચૂંટણી પંચની ટીમને પણ બોલાવી અને તપાસ શરૂ કરી હતી. ડીસીપી પુરુષોત્તમ કરાડના જણાવ્યા મુજબ આરોપના આધારે ચૂંટણી પંચના લોકોએ તપાસ કરી હતી, પરંતુ તેમને કંઈ મળ્યું ન હતું, તેથી મામલો બંધ કરવામાં આવ્યો હતો. જો કે વિપક્ષી નેતા અંબાદાસ દાનવેએ જણાવ્યું હતું કે પોલીસ અને ચૂંટણી પંચની ટીમ અમને મદદ કરી રહ્યા છે, તેમ છતાં અમે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. બીજી તરફ ઘટના બાદ ભાજપના કાર્યકર્તાઓ પણ કાર્યાલયની બહાર એકઠા થઈ ગયા હતા અને શિવસેનાના યુબીટી ભાજપના પૂર્વ સાંસદ અને વિરુદ્ધ સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. નેતા મનોજ કોટકે કહ્યું કે એવો કોઈ મામલો નથી બન્યો જેવો આક્ષેપ લગાવી રહ્યા છે. આ લોકો પોતાની હારના ડરથી હંગામો મચાવી રહ્યા છે. જનતા બધું જ સમજે છે. હંગામો મચાવનારા લોકો વિરુદ્ધ મુલુંડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે મોડી રાત્રે પોલીસ તમામને સમજાવીને ઘરે મોકલી દીધા હતા. પોલીસ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે અમે આ મામલે તપાસ કરી રહ્યા છે.